Gujarati varta શ્રેષ્ઠ કલાકાર. એક હતો રાજા. પુષ્કળ ધન ખર્ચીને એણે એક સુંદર મંદિર બંધાવ્યું. હજારો કારીગરોએ એમાં પોતાની કળા ઠાલવી. મંદિર બેનમૂન બન્યું. આ પહેલાં આખા દેશમાં કોઈએ આવું સુંદર મંદિર બંધાવ્યું ન હતું. તેથી રાજાને બહુ આનંદ અને ગર્વ થયો. મંદિર પૂરું થયાની ખુશાલીમાં તેણે એક મેળાવડો કર્યો. મેળાવડામાં આવવા મંદિરમાં કામ કરનારા તમામ કારીગરો, કલાકારોને નિમંત્રણ આપવામાં આવ્યા ને એમના માટે સુંદર આસનો ગોઠવવામાં આવ્યા. સૌથી મોટા કલાકારનું આસન રાજાના જમણા હાથ પર રાખવામાં આવ્યું હતું, પણ એ ખાલી હતું. સભા ભરાઈ એટલે રાજાએ જાહેર કર્યું કે જે સૌથી શ્રેષ્ઠ કલાકાર હોય તેમણે મારી બાજુના આ આસન પર બિરાજવું. આ સાંભળી બધા કલાકારો એકબીજાના મોં સામે જોવા લાગ્યા. શ્રેષ્ઠ કલાકારના આસન પર બેસવાનું ઘણાને મન હતું, પણ બેસવું સહેલું નહોતું, કારણ કે અનેક જણે મંદિરના બાંધકામમાં ભાગ લીધો હતો. એ બધા વચ્ચે કેવી રીતે કહેવું કે હું બધામાં શ્રેષ્ઠ છું? એટલે બધા ચૂપ રહ્યા. આમ ઘણો વખત ગયો ત્યારે સભાના ખૂણેથી એક માણસ ઊભો થયો. એનો મેલો ઘેલો વેશ અને કર્મઠ શરીર જોઈ બધાને નવાઈ લાગી. બધા એની સામું જોઈ રહ્યા. બધાને ખાતરી હતી કે શ્રેષ્ઠતાનો દાવો કરવા તો એ નહીં જ ઊભો થયો હોય, પણ બધાની ધારણા ખોટી પડી. મજૂર જેવો દેખાતો એ મેલો ઘેલો માણસ ધીરે ધીરે સભામાં આગળ આવ્યો ને કંઈ પણ બોલ્યા વગર શ્રેષ્ઠ કારીગર માટે રાખેલા આસન ઉપર બિરાજી ગયો. હવે બધા જાણે ભાનમાં આવ્યા. મધપૂડામાં પથરો પડે ને માખીઓમાં ખળભળાટ મચી જાય એવો અહીં ખળભળાટ મચી ગયો. હો હો કરતા બધા એકદમ ગુસ્સામાં ઊભા થઈ ગયા અને બોલવા લાગ્યા, એ કોણ છે તું? તને કોણે શ્રેષ્ઠ કારીગર કહ્યો? પણ શ્રેષ્ઠ આસન પર બેઠેલો એ માણસ તો કંઈ બોલે કે ચાલે? ત્યારે સભાસદોના ગુસ્સાનો પાર ન રહ્યો. તેમણે ગુસ્સામાં જાહેર કર્યું કે આ માણસ ગળે પડું છે. મંદિરના બાંધકામમાં તેણે કશું જ કામ કર્યું નથી. એ કારીગર પણ નથી. પછી શ્રેષ્ઠ કારીગર તો એ હોય જ ક્યાંથી? હવે રાજાએ શ્રેષ્ઠ કલાકારના આસન પર બેઠેલા શખ્સની સામે જોયું. એ શખ્સે શાંતિથી કહ્યું, હું આપની જાહેરાતના જવાબમાં આ આસન પર બેઠો છું. હું તો મારી મેળે એક ખૂણે પડી રહેવા તૈયાર હતો, પણ આપે મને અહીં આ આસન પર આવી બેસવા જાહેર વિનંતી કરી, એટલે મારે અહીં આવીને બેસવું પડ્યું. રાજાએ કહ્યું, આ આસન તો શ્રેષ્ઠ કલાકાર માટે રાખેલું છે. એ માણસે કહ્યું, હું એ જ છું.
તરત જ સભામાં બેઠેલા બધા બોલી ઉઠ્યા, ખોટી વાત, સાવ ખોટી વાત. મંદિરનું શિલ્પકામ કરનારા કલાકારોએ ઊભા થઈને કહ્યું, મહારાજ, અમે મંદિરના શિલ્પીઓ છીએ. અમે જાહેર કરીએ છીએ કે આ માણસ અમારા માનો નથી. અમે એને ઓળખતા સુદ્ધા નથી. આ સાંભળી રાજાએ પેલા શખ્સની સામે જોયું. એ તો માત્ર મરક મરક હસતો હતો, જાણે કહેતો હતો કે એ બધાએ મને ઓળખે છે. મંદિરની અંદરના બારણા તથા બાર શાખો ઉપર સોનાના પતરા જડી તેના પર સુંદર કારીગરી કરવામાં આવેલી હતી. એ કારીગર કરનારા સુવર્ણ કલાકારોએ ઊભા થઈને સભામાં જાહેર કર્યું, મહારાજ, અમે મંદિરનું સુવર્ણ કામ કરનારા કલાકારો છીએ. અમે પણ આ માણસને ઓળખતા નથી. એ અમારા માનો નથી જ. એ સુવર્ણકાર નથી એટલી વાત નક્કી. રાજાએ ફરી પેલા માણસની સામે જોયું. આ વખતે એ તો મરક મરક હસતો હતો, જાણે કહેતો હતો કે એ બધાય મને ઓળખે છે. પછી ઊભા થયા સલાટો. મંદિર ઊભું કરવામાં તેમનો ઘણો મોટો ફાળો હતો. એમણે જાહેર કર્યું કે મહારાજ, અમે મંદિરના સલાટો છીએ. અમે પણ આ માણસને ઓળખતા નથી. એ અમારા માનો નથી એટલી વાત નક્કી. ફરી રાજાએ એ માણસની સામે જોયું. એ તો હજીએ ધીમું ધીમું હસતો હતો. રાજા વિચારમાં પડી ગયા કે આ માણસ છે કોણ? ત્યાં તો સભામાંથી સુથારો ઊભા થયા. તેમણે જાહેર કર્યું કે મહારાજ, અમે મંદિરના સુથારો છીએ. અમે પણ આ માણસને ઓળખતા નથી. એ અમારા માનો નથી એ વાત નક્કી. વાહ ભાઈ, આ માણસ નથી શિલ્પી, નથી સુવર્ણકાર, નથી સલાટ કે નથી સુથાર, તો પછી એ છે કોણ? જો એ કલાકાર જ નથી તો પછી શ્રેષ્ઠ કલાકાર તો એ હોય જ કેવી રીતે? નક્કી એ કોઈ ઠગ છે. રાજાના ગુસ્સાનો પાર ન રહ્યો. એણે ગુસ્સામાં એ માણસની સામે જોઈ કહ્યું, આ બધા કલાકારો શું કહે છે એ તે સાંભળ્યું? તેઓ કહે છે કે તું શિલ્પી નથી, સુવર્ણકાર નથી, સલાટ નથી કે સુથાર નથી. એ માણસે શાંતિથી કહ્યું, તેઓ સાચું કહે છે, હું એ નથી. નથી તો પછી કઈ હિંમતે તું અહીં આ શ્રેષ્ઠ કલાકારના આસન પર આવીને બેસી ગયો છે? તું કોઈ પાગલ લાગે છે. મહારાજ, હું પાગલ પણ નથી. તો તું કોણ છે? તું કેવી રીતે શ્રેષ્ઠ કલાકાર છે એ તારે સાબિત કરવું પડશે, નહીં તો ઘાણીએ ઘાલી તારું તેલ કાઢવામાં આવશે. પેલા માણસે શાંતિથી કહ્યું, મહારાજ, એ પહેલાં આ કારીગરોને એક બે પ્રશ્નો પૂછી લેવાની મને રજા આપો. પૂછ, જે પૂછવું હોય તે પૂછ, રાજાએ કહ્યું. પછી એ માણસે શિલ્પીઓને પૂછ્યું, આપ સૌ શિલ્પનું કામ કરો છો તે શા વડે કરો છો? હાથના આંગળાથી કે કોઈ ઓજારથી? શિલ્પીઓએ તરત જ બારીક શિલ્પકામ કરવાના પોતાના ઓજારો દેખાડી કહ્યું, આનાથી.
પેલા માણસે કહ્યું, ઓજાર શા સારું વાપરો છો? આંગળા વાપરો ને, તમે તો કલાકાર છો. હસીને શિલ્પીઓએ કહ્યું, એકલા આંગળાથી કદી કલાનું કામ થતું હશે? ઓજારો ટાંકણા જોઈએ જ. તો એ ઓજારો ટાંકણા પણ તમે જ બનાવતા હશો? કારીગરોએ હસીને કહ્યું, એ અમારું કામ નહીં, એ લુહારનું કામ. પછી એ માણસે સુવર્ણ કલાકારોને પૂછ્યું, તમે તો તમારા અણીદાર આંગળાથી જ બધી કલાકારીગરી કરતા હશો નહીં? સુવર્ણકારોએ કહ્યું, ના, અમે પણ બારીક ઓજારથી કામ કરીએ છીએ. તો એ બારીક ઓજારો સુવર્ણના હશે અને તે તમે જાતે બનાવી લેતા હશો નહીં? ના, ઓજારો સુવર્ણના ન હોય, અમને એ લુહાર બનાવી આપે છે. પછી એ માણસે સલાટોને પણ એવો જ પ્રશ્ન પૂછ્યો. સલાટોએ કહ્યું, અમે પણ લુહારના બનાવેલા ઓજારથી કામ કરીએ છીએ. ઓજારો વગર કલાનું કામ કદી થાય જ નહીં. પછી સુથારોએ પણ એ જ કહ્યું. કહે, વાહલો અને વીંધણું તો જોઈએ જ, રંધો ને કરવત પણ જોઈએ જ. ઓજારો વગર અમે કશું જ કરી શકીએ નહીં. બધાઓએ જ્યારે આ પ્રમાણે જવાબ દીધો ત્યારે પેલા માણસે રાજાની સામે ફરી કહ્યું, મહારાજ, આ બધાઓ કહે છે કે ઓજારો વગર અમે કશું જ કરી શકીએ નહીં, તો પછી શ્રેષ્ઠ કલાકાર તો એ ઓજારો બનાવનારો જ ઠર્યો ને? રાજાએ કહ્યું, કોણ? પેલા માણસે કહ્યું, લુહાર. હું એ લુહાર છું મહારાજ. હું એરણનો કલાકાર છું. બધી કલાઓમાં શ્રેષ્ઠ એરણની કલા છે. હું લાકડાનો કે શિલાનો કે સોના રૂપાનો કલાકાર નથી, પણ એ કલાને પ્રગટ કરવાનું જે મુખ્ય સાધન ઓજાર, તેનો કલાકાર છું. હું એમના માનો નથી, એમના કરતાં ચડિયાતો છું. હું જ્યાં સુધી મારી કલા કરું નહીં ત્યાં લગી બીજો કોઈ પોતાની કલા કરી શકે નહીં. હવે રાજાએ કહ્યું, ખરો ખરો, તું શ્રેષ્ઠ કલાકાર ખરો. હું તારો આ શ્રેષ્ઠ આસન પર અભિષેક કરું છું. આમ કહી રાજાએ તેને પોતાના જમણા હાથ પરના આસન પર બિરાજમાન કરી એને ઉત્તમ કલાકારનો ખિતાબ અર્પણ કર્યો. આખી સભાએ આનંદ પ્રદર્શિત કર્યો. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.